કેમ છો મિત્રો, મજામાં? હું છું ગજેન્દ્ર પટેલ અને આપણી આ યુટ્યુબ ચેનલ khervaclassesમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 10 ગણિત Chap-3 દ્રિચલ સુરેખ સમીકરણનો જે પ્રશ્ન 3 છે એનો આપણે આજે જોઈશું. તો પ્રશ્ન 3નો પહેલો પ્રશ્ન શું કહેશે મિત્રો? એક્સ બરાબર 0નો આલેખ શું દર્શાવે છે? તો મિત્રો એક્સ બરાબર 0 એટલે વાય અક્ષ કહેવાય. શું કહેવાય? વાય અક્ષ. તો આ એનો જવાબ થશે. યાદ રાખજો મિત્રો, વાય બરાબર 0 તો એક્સ અક્ષ કહેવાય. આ તમારે યાદ રાખવાનું. એક્સ બરાબર 0 તો વાય અક્ષ અને વાય બરાબર 0 તો એક્સ અક્ષ. આ તમારે યાદ રાખવાનું છે. ચલો બીજા નંબરનો પ્રશ્ન શું કહેશે મિત્રો? કઈ શરતનું પાલન થતું હોય તો સમીકરણ યુગ્મ a1x વત્તા b1y વત્તા c1 બરાબર 0 અને a2x વત્તા b2y વત્તા c2 બરાબર 0 ને અનંત ઉકેલ. તો મિત્રો અનંત ઉકેલ માટેની શરત કઈ છે? તો મેં અહીંયા પહેલેથી જ લખેલી છે મિત્રો બધી શરતો. તો અનંત ઉકેલ માટેની શરત આ રહી, જો અનંત ઉકેલ દેખાય છે મિત્રો, આ રહી અનંત ઉકેલ. તો ત્રીજા નંબરની શરત છે, તો આપણે લખવું પડે a1 ભાગ્યા a2 બરાબર b1 ભાગ્યા b2 બરાબર c1 ભાગ્યા c2. તો આ શરત થશે. આની જગ્યાએ મિત્રો અહીંયા સમીકરણમાં કંઈ પણ કિંમત આપેલી હોય તો તમારે અહીંયા કિંમત મૂકવાની રહેશે. ચલો ત્રીજા નંબરનો દાખલો શું કહેશે મિત્રો? 2 5 એ સમીકરણ 3x વત્તા ky બરાબર 31નો ઉકેલ હોય તો કેની કિંમત શોધવાની છે મિત્રો, કેની. તો આ જે આપેલી છે કિંમત એ આમાં એક્સ અને વાયની જગ્યાએ મૂકી દેવાની. તો જોઈએ મિત્રો, 3x વત્તા ky બરાબર 31. ચલો 3 એમના એમ, એક્સની જગ્યાએ 2 વત્તા કે વાયની જગ્યાએ 5 is equal to 31. ચલો 3 દુ 6 વત્તા 5 કે is equal to 31. હવે શું થશે મિત્રો? 5 કે એમના એમ બરાબર 31. હવે આ 6ના આપણે પાછળ લઈ જઈએ, 6 કેવા પ્લસ અહીંયા આવશે તો કેવા થઈ જશે? માઇનસ, બરાબરની આ બાજુ અને પેલી બાજુ, નિયમો તમે જાણતા હશો. ચલો 5 કે બરાબર કેટલા? તો 31માંથી 6 જાય તો 25. તો કેનો સૂત્રનો કરતા બનાવીએ તો 25, 5 ક્યાં જશે? 25ના નીચે. તો કે બરાબર 5 5 25. તો કેની કિંમત કેટલી થશે મિત્રો? 5. કેટલી થશે?
5. ચોથો દાખલો શું કહેશે મિત્રો? સમીકરણ ax વત્તા by બરાબર સીનો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા હોય તો સીની કિંમત શોધો. તો મિત્રો અહીંયાથી આ જે તમને સમીકરણ આપેલું છે એ સમીકરણ ઉગમ બિંદુમાંથી પસાર થાય છે. ક્યાંથી? ઉગમ બિંદુમાંથી. હવે મિત્રો ઉગમ બિંદુમાંથી પસાર થતું હોય તો ઉગમ બિંદુના યામ મિત્રો 0 0 થાય. કયા થાય? 0 0. તો એક્સની કિંમત 0, વાયની કિંમત 0. તો આ બંને કિંમત આપણે પેલા સમીકરણમાં મૂકીએ તો સીની કિંમત મળશે. તો અહીંયા જુઓ મિત્રો, એક્સ વત્તા બીવાય બરાબર સી. હવે ઉગમ બિંદુમાંથી પસાર થાય તો ઉગમ બિંદુના યામ 0 0, તો એક્સ યામ 0 વાય યામ 0, એકદમ સરળ. તો અહીંયા એક્સ બરાબર 0 મૂકી દો, વાય બરાબર 0 મૂકી દો, તો 0 વત્તા 0 બરાબર 0. તો સીની કિંમત કેવી થશે? 0. બરાબર, એકદમ સરળ, આવડી જાય એવો જ એક્ઝામ્પલ છે. ચલો પાંચમા નંબરનું શું કહેશે મિત્રો? 2 7 એ સમીકરણ 3x minus 2y બરાબર માઇનસ 8 અને 3x વત્તા 2y બરાબર 20નો સામાન્ય ઉકેલ છે. તમને એવું પૂછે છે મિત્રો કે આ બંને જે સમીકરણ આપેલા છે એમનો સામાન્ય ઉકેલ આ થાય એવું તમને પૂછેલું છે. તો આપણે આ બંનેનો સામાન્ય ઉકેલ શોધી કાઢીએ. સામાન્ય ઉકેલ એટલે આ બંનેમાંથી એક્સ અને વાયની કિંમત, બરાબર. તો જો આપણે આ રીતે કરવાનું, 3x minus 2y બરાબર માઇનસ 8. બીજું સમીકરણ લખી દો, 3x વત્તા 2y બરાબર 20. આ બંને ઉડી જશે, પ્લસ માઇનસ. ચલો મિત્રો સાદુરૂપ આપો, 3 ને 3 6x બરાબર, અહીંયા પ્લસ માઇનસ માઇનસ, 20માંથી 8 જશે તો 12, મોટાની નિશાની પ્લસ. તો x is equal to 12 ભાગ્યા પેલા 6 ક્યાં આવશે? નીચે. તો x બરાબર 2. ચલો હવે આપણે y શોધીએ. તો આ સમીકરણમાં મૂકી દઈએ આપણે. જો 3x minus 2y બરાબર માઇનસ 8, તો 3 એમના એમ, એક્સની કિંમત કેટલી આવી મિત્રો? 2 minus 2y is equal to minus 8. Okay, ચલો 3 2 6 માઇનસ 2y is equal to minus 8. તમને આવડે છે એટલા માટે હું ફાસ્ટ કરું છું સાદુરૂપ, બરાબર. ચલો માઇનસ 2y is equal to minus 8, પેલા 6 કયો આવશે? પાછળ. ઓકે, ચલો હવે શું થશે મિત્રો? Minus 2y is equal to minus minus plus, 8 9 6 14, મોટાની નિશાની માઇનસ. ચલો હવે માઇનસ માઇનસ ઉડી ગયું, તો 2y is equal to 14, તો y is equal to 14 ભાગ્યા 2, તો y is equal to શું થાય મિત્રો? 7. તો x બરાબર 2, y બરાબર 7. તો હા, જવાબ આવી ગયો. તો ઉકેલ છે, તો જવાબ આવશે હા, ઉકેલ છે. એકદમ સરળ છે મિત્રો. જો તમને આનું પ્રેક્ટિસ હશે તો તમને આ બધા દાખલા સરળતાથી આવડશે અને એક્ઝામની અંદર તમે એકદમ સરળતાથી લખી શકશો, બરાબર? ચાલો, છઠ્ઠા નંબરનો દાખલો. અહીંયા મિત્રો તમને એક લંબચોરસ આપેલું છે અને એક્સ અને વાયની કિંમત શોધવાની કીધેલી છે. હવે મિત્રો, લંબચોરસ આપેલું હોય તો તમને ખબર જ છે, લંબચોરસની અંદર સામ સામેની બાજુ કેવી થાય? સરખી. તો આ બાજુ બરાબર આ બાજુ અને આ બાજુ is equal to આ બાજુ. તો જ્યારે આપણે બાજુઓ સરખાવશું ત્યારે આપણને બે સમીકરણ મળશે. ચલો જોઈએ, એક્સ વત્તા વાય બરાબર સામેની બાજુ આ અને આ બંને બાજુ સરખી થશે અને આમે આકૃતિમાં તમને દેખાતું હશે એક્સ વત્તા વાય બરાબર 30 અને બીજી બાજુ જોઈએ એક્સ માઇનસ વાય બરાબર 14. ચલો, આ બે સમીકરણનું સાદુરૂપ આપીએ. વાય વાય જતા રહ્યા તો એક્સ એક્સ કેટલા થશે? 2x is equal to 30 ને 14 44. ચલો, એક્સ બરાબર કેટલા થશે? 44 ભાગ્યા 2, તો એક્સ is equal to 22. એક્સની કિંમત મળી ગઈ. હવે વાય શોધીએ તો ગમે તે સમીકરણમાં મુકાય મિત્રો, આપણે પહેલાં સમીકરણમાં મૂકી દઈએ એક્સ વત્તા વાય બરાબર 30. ચલો, એક્સની કિંમત 22 મૂકી દો તો 22 વત્તા વાય is equal to 30, તો વાય is equal to 30. આ 22 ક્યાં જશે? પાછળ. તો કેવા થઈ જશે? માઇનસ. તો વાય is equal to 8. તો આ રીતે એક્સ બરાબર 22, વાય બરાબર 8. ચાલો મિત્રો, પ્રશ્ન 4, ખરા છે કે ખોટા? અહીંયા આપણને 5 ખરા ખોટા આપેલા છે. આપણે જોવાનું છે મિત્રો કે વિધાન કેવું આપેલું છે, બરાબર? તો જો પહેલું જોઈએ આપણે, તો સમીકરણ 3x બરાબર 7નો આલેખ એક્સ અક્ષને સમાંતર રેખા છે. તો મિત્રો, અહીંયા તમને 3x બરાબર 7 આપેલું છે, તો આ તમે દોરશો તો 3x બરાબર 7 એટલે એક્સની કિંમત કેટલી થાય? 7 ભાગ્યા 3. તો તમે જ્યારે આની કિંમત લેશો તો આ જે રેખા છે એ કયો આવશે? તો આ વાય, આ એક્સ. તો એક્સ બરાબર 7 ભાગ્યા 3 માની લો, અહીંયા આવે 7 ભાગ્યા 3, તો રેખા દોરવા જો તો આ રીતે આવશે. તો આ રેખા એ કોને? વાય અક્ષને સમાંતર થશે. કોને? વાય અક્ષને. તો એક્સ અક્ષને સમાંતર થશે નહીં. આ રીતે તમે ઉકેલ લાવી શકો. તો પહેલું વિધાન કેવું છે? ખોટું. ચાલો બીજું વિધાન, સમીકરણ 5x minus 4y બરાબર 0નો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા છે. જો મિત્રો ઉગમ બિંદુમાંથી પસાર થાય છે તો એના એક્સ યામ અને વાય યામ કેવા હોય? 0. તો આપણે અહીંયા જોઈએ 5x minus 4y બરાબર 0. હવે એક્સ અને વાય મિત્રો, અહીંયા એક્સ અને વાય મૂકો, શું જવાબ આવે છે? 0 જવાબ આવે છે. તો અહીંયા એક્સ બરાબર 0 મૂકીએ અને વાય બરાબર 0 મૂકીએ તો શું થશે? 0 માઇનસ 0 બરાબર 0. તો હા, અહીંયા તમને 0 આપેલું છે, તો હા, ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા છે. તો કેવું આવશે મિત્રો? સાચું. ચાલો ત્રીજા નંબરમાં શું કહેશો મિત્રો? એ બરાબર 1 હોય તો સમીકરણ એક્સ વત્તા 3y બરાબર માઇનસ 7 અને 2x વત્તા 6y બરાબર 14ને અનંત ઉકેલો હોય. મિત્રો, અહીંયા તમને શું કીધેલું છે કે એની કિંમત 1 આપેલી હોય તો આ બંને સમીકરણોનો અનંત ઉકેલ હોય. મિત્રો, અનંત ઉકેલ માટેની આ જે શરત છે એ આ બંનેમાં જો એપ્લાય થાય તો આ વિધાન ખરું અને જો એપ્લાય ના થાય તો વિધાન ખોટું. તો ચલો આપણે આ સમીકરણોનો આની સાથે સરખાઈએ. અહીંયા એ બરાબર કેટલા લેવાના? 1. તો જો મિત્રો 1, અહીંયા એ બરાબર 1, 1 ભાગ્યા 2 is equal to 3 ભાગ્યા 6 is equal to minus 7. પેલી બાજુ જશે તો 7 થઈ જશે, 14 પેલી બાજુ જશે તો માઇનસ 14 થઈ જશે, બરાબર. ચલો તો 1 ભાગ્યા 2 is equal to 3 દુ 6, તો 1 ભાગ્યા 2 is equal to 7 દુ 14, પણ માઇનસ 1 ભાગ્યા 2 એટલે અહીંયા આ સેટ થતું નથી. તો આ જે શરત છે એ આપણે અહીંયા એપ્લાય થાય છે. તો એ તો કેવી થઈ? સમાંતર રેખાઓ થઈ. પણ અહીંયા અનંત ઉકેલ માટે શું કીધેલું? સંપાતી રેખાઓ, પણ અહીંયા સેટ થતું નથી. તો આ વિધાન કેવું છે? ખોટું. અહીંયા અનંત ઉકેલ માટે આ રીતેની શરત થવી જોવે, પણ થતી નથી, એટલા માટે ખોટું. ચલો ચોથું શું કહે છે? 4a એ સમીકરણ 2x વત્તા 3y બરાબર 23નો ઉકેલ હોય તો એ બરાબર 5. આ વસ્તુ સાચી? આપણે જોઈએ કે આ સમીકરણનો ઉકેલ હોય આ, તો એ બરાબર 5 મળે. આપણે જોઈએ તો મિત્રો આ જે આપેલું છે એ એક્સ અને આ વાય, તો આપણે આ સમીકરણમાં મૂકી દઈએ. ચલો 2x વત્તા 3y બરાબર 23. ચલો એક્સ અને વાયની કિંમત મૂકી દઈએ. એક્સ બરાબર કેટલા? 4, 3, વાય બરાબર કેટલા? એ is equal to 23. ચલો 4 દુ 8 વત્તા 3a બરાબર 23. ચલો 8 ક્યાં જશે? પેલી બાજુ, તો 3a બરાબર 23 માઇનસ 8. ઓકે, ચલો 3a બરાબર 23માંથી 8 જાય તો 15, એ બરાબર 15 ભાગ્યા 3, તો એ is equal to 3 પંચા 15, તો એ કેટલા આયા? 5. એટલે આ વિધાન કેવું છે? સાચું. ચલો પાંચમું વિધાન શું કહેશે મિત્રો? સમીકરણ 5x minus 15y બરાબર 8 અને 3x minus 9y બરાબર 24 ભાગ્યા 5ને અનંત ઉકેલો હોય. હવે મિત્રો અહીંયા તમને બે સમીકરણ આપેલા છે અને અનંત ઉકેલની વાત કરેલી છે, તો અનંત ઉકેલ માટે આ શરત એપ્લાય થવી જોઈએ. ચાલો આપણે જોઈએ મિત્રો, હું ડાયરેક્ટ કરી દઉં, તમે જોજો. તો મિત્રો આ 5 ભાગ્યા 3 લઈ લેવાના, 5 ભાગ્યા 3 બરાબર માઇનસ 15 ભાગ્યા માઇનસ 9, માઇનસ 15 ભાગ્યા માઇનસ 9. તમારે પણ પ્રેક્ટિસ થઈ જશે એટલે તમને આ રીતે આવડી જશે. ચલો 8ને પેલી બાજુ લઈ જવાના તો માઇનસ 8 અને આ 24 ભાગ્યા 5ને પેલી બાજુ લઈ જવાના તો માઇનસ 24 ભાગ્યા 5. હવે આપણે સાદુરૂપ આપીએ. જો મિત્રો 5 ભાગ્યા 3 is equal to અહીંયા શું થશે? 5 તરી 15, 3 તરી 9, માઇનસ માઇનસ જતા રહ્યા, 3 3 જતા રહ્યા, તો 5 ભાગ્યા 3 is equal to minus minus જતા રહ્યા, 5 કયો જશે ઉપર, 8 જોડી ગુણાઈ જશે, નીચે 24. સાદુરૂપ તમને આવડતું હશે એવું હું માની લઉં છું. ચલો 5 ભાગ્યા 3 બરાબર 5 ભાગ્યા 3 બરાબર. ચલો 8 તરી 24, તો ઉપર 5 અને નીચે 3. તો મિત્રો જો બધું બરાબર થઈ ગયું, તો ઉકેલ અનંત ઉકેલ છે અહીંયા એવું સાબિત થાય. એટલે આ માટે આ શું આપેલું છે? વિધાન સાચું. જય હિન્દ, જય ભારત.